લગભગ લોકો સેવા કરે પછી અહંકાર જાગે કે એ બાપુની સેવા મેં તો બહુ કરી. મારી અંદર હું સેવા કરતો તો સતત સેવા કરતો તો કથા સાંભળીને તો એ સેવા કરતો તો એ મારામાં દીનતાનો ભાવ હતો. મારી અંદર શુશ્રુષાની ભાવના હતી, સેવા કરવાની પ્રબળ ઈચ્છા. વારંવાર મારા પ્રત્યે સંતો છે એ વારંવાર મારા પ્રત્યે કદાચ ને હું એકનું એક કામ મને 10 વખત ચીંધે તો એ હું કરું. પાણીનો લોટો લઈ આવી ઢોળી નાખે તો એ પાછો લઈ આવું, પાછો ઢોળી નાખે તો પાછો લઈ આવું. સેવા કરવા માટે કદાચ મારું અપમાન થાય, મને કોઈ ખીજાઈ જાય તો એ હું સેવાની પ્રબળ ઈચ્છા જેને શુશ્રુષા કહેવાય. મારામાં અલ્પ ભાષણનો ગુણ હતો, બહુ બોલતો જ નહીં. આપણે ક્યારેક કોઈ બોલવાનો મોકો આપે તો એવું નહીં સમજવાનું કે બધું બોલી જાય. મહાપુરુષ પાસે ઓછું જ બોલવું જોઈએ. અનુવર્તનનો ગુણ, હું એના ઈશારા ઉપર ખબર પડી જતી કે શું કરવા માંગે છે, એને કહેવું ન પડે જલ ભરી આવો, મારો જલનો લોટો તૈયાર જ હોય. અનુવર્તનનો, દીનતાનો, શુશ્રુષાનો અને અલ્પભાષણનો ગુણ હતો. મારામાં ચંચળતા બિલકુલ ન હતી. હું જીતેન્દ્રિય હતો, ખેલકૂદથી દૂર રહેતો, મારો સ્વભાવ એકદમ શાંત હતો.